નમસ્કાર મિત્રો, ખેડૂતો પાસેથી ટેકાના ભાવે જે તે કૃષિ પેદાશની ખરીદી થાય છે, પછી એ કૃષિ પેદાશનો સંગ્રહ કરવામાં આવે છે, તેમજ સરકારના નિયમ પ્રમાણે એનું નિકાલ એટલે કે વેચાણ કરવામાં આવે છે. જોકે આ પ્રક્રિયામાં ઘણી વખત સમસ્યા સર્જાય છે અને એના કારણે આપણે એવા પણ સમાચારો જોઈએ છીએ કે જે સરકારના ગોડાઉનમાં જે કૃષિ પેદાશો ભરેલી હતી એ સડી જાય છે, બગડી જાય છે, એવા જે સમાચારો છે એ પણ આવતા રહે છે. તો આના કારણે જે આ સમસ્યા છે એના કારણે ઘણી વખત ટેકાની જે ખરીદી છે એ જે રીતે થવી જોઈએ એ રીતે થતી નથી, જે રીતે બજેટ વપરાવવું જોઈએ એ રીતે બજેટ વપરાતું નથી. તો આ સમસ્યાના સમાધાન માટે સરકાર દ્વારા હવે અમુક ખાદ્ય પેદાશોને સીધી ગ્રાહકોને વેચવા માટે ભારત બ્રાન્ડ સાથે અમુક ખાદ્ય પેદાશોને લોન્ચ કરવામાં આવી છે. અને આનંદની વાત એ છે કે ભારતના બજારમાં આ ભારત બ્રાન્ડની જે ખાદ્ય પેદાશો છે એ એક રીતે સફળ રહી છે અને એનું વેચાણ નોંધપાત્ર રીતે વધી રહ્યું છે. અને આના કારણે હવે જે ખાસ કરીને જે ખાદ્ય પેદાશોની ખરીદી થાય છે કેન્દ્ર સરકાર દ્વારા, એ ખરીદીમાં કોઈ વિઘ્ન ન આવે અને ખરીદી ને એક રીતે વેગ મળે ને એનો જે જથ્થો છે એ પણ વધારવામાં આવે એવી આશા જે છે એ ઊભી થઈ છે. અને હવે ખેડૂતો પાસેથી જે અમુક જે કૃષિ પેદાશ છે એ ટેકાના ભાવની સાથે બજાર ભાવે ખરીદવા માટે પણ સરકાર દ્વારા આયોજન હાથ ધરાયું છે. અને આના માટે એક ખાસ વેબસાઇટ પણ અત્યારે શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતો વેચાણ માટે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તો આ બંને જે મુદ્દાઓ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા પીએસએફ એટલે કે પ્રાઇઝ સ્ટેબિલિટી ફંડ દર વર્ષે ઊભું કરવામાં આવે છે. બજેટમાં એની જોગવાઈ અને ફાળવણી કરવામાં આવે છે. અને આ જે પ્રાઇઝ સ્ટેબિલિટી ફંડ છે એનો ઉપયોગ ટેકાના ભાવે ખેડૂતો પાસેથી કૃષિ પેદાશની ખરીદી કરવા માટે થાય છે. અને જે ખરીદી કરવામાં આવે છે એ જે તે કૃષિ પેદાશની એના ભાવ એક રીતે સ્થિર રહે, બહુ મોટી વધઘટ ના થાય એના માટે પણ આ ફંડનો ઉપયોગ થાય છે. એટલે જ્યારે જે તે કૃષિ પેદાશના ભાવ બહુ જ ઊંચા થઈ જાય તો સરકાર પાસે જે બફર સ્ટોક છે એનું માર્કેટમાં વેચાણ કરવામાં આવે છે અને જે ભાવ છે એને સ્થિર કરવામાં આવે છે. અને પછી જ્યારે ખેડૂતોને વેચવાનું હોય ત્યારે ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવે છે અને ભાવને એ ટેકાની સપાટીથી વધુ નીચે જતા અટકાવવામાં આવે છે. તો આ રીતે આ ફંડનો ઉપયોગ થાય છે. હવે આ જે ફંડ છે એ આ જે પ્રક્રિયા છે મિત્રો, એ પ્રક્રિયામાં ઘણી વખત આપણે જેમ વાત કરીએ એમ સમસ્યા સર્જાય છે અને આ સમસ્યાના સમાધાન માટે કેન્દ્ર સરકાર દ્વારા ભારત બ્રાન્ડ નેમ સાથે ખાદ્ય પેદાશ લોન્ચ કરવામાં આવી છે, જેમાં સર્વપ્રથમ ઘઉંનો લોટ એટલે કે ભારત આટા લોન્ચ કરવામાં આવ્યો અને પછી ભારત દાલ જેમાં ચણા દાળ લોન્ચ કરવામાં આવી ને આજે ભારત ચણા દાળ છે મિત્રો એ ખૂબ જ એક રીતે સફળ રહી છે એવો સરકારનો દાવો છે. સરકારનો એવો દાવો છે કે આપણા ભારત દેશમાં જે ચણા દાળનું કુલ માર્કેટ છે, જે બીજી બધી બ્રાન્ડની જે ચણા દાળ વેચાય છે એમાં ભારત જે દાળ છે એનો હિસ્સો 25% જેટલો વધી ગયો છે. એટલે જે આંકડા રજૂ થયા છે એ પ્રમાણે આપણા દેશમાં એક મહિનામાં સરેરાશ 1,80,000 ટન ચણા દાળ જે છે એનું વેચાણ કરવામાં આવે છે. એટલે એની ખરીદી ગ્રાહકો દ્વારા રિટેલ ધોરણે, છૂટક ધોરણે થાય છે. અને એમાંથી એકલો જે ભારત દાળ છે એ 45,000 ટન જેટલી વેચાય છે. એટલે કે કુલ જે વેચાણ થાય છે આપણા દેશમાં અલગ અલગ બ્રાન્ડની ચણા દાળનું, એમાં 25% હિસ્સો ચણા દાળનો છે. તો ચણા દાળ જે ભારત ચણા દાળ છે, જે હજુ અમુક મહિનાઓ પહેલાં, થોડા દિવસો પહેલાં જ આમ તો લોન્ચ કરવામાં આવી, એ આટલી ઝડપથી એને માર્કેટ ઉપર કઈ રીતે કાબુ મેળવ્યો એ પણ મિત્રો સમજવું એક રીતે રસપ્રદ છે. તો જે પહેલું કારણ છે એ એની કિંમત છે. તો જે ભારત ચણા દાળ છે એની કિંમત 60 રૂપિયા પ્રતિ કિલો જેટલી છે. એટલે કે જે બીજી અત્યારે બ્રાન્ડેડ ચણા દાળ બજારમાં વેચાય છે એની કિંમત 70 રૂપિયાથી 100 રૂપિયાની વચ્ચે છે. એટલે કિંમત સસ્તી છે. પણ સરકારી વસ્તુ મિત્રો ઘણી વખત કિંમત સસ્તી હોય તો પણ જે છેલ્લા ગ્રાહક છે એમના સુધી પહોંચતી નથી. તો ભારતીય દાળ જે છે, ભારત બ્રાન્ડ નેમ સાથે જે દાળ લોન્ચ થઈ છે એ મોલમાં તેમજ ઓનલાઈન જે પોર્ટલ છે, ઓનલાઈન શોપિંગ પોર્ટલ છે, એમાં પણ એ વેચાણ એનું થઈ રહ્યું છે. ઘણા બધા ગ્રોસરી મોલમાં એનું ઓફલાઈન વેચાણ થઈ રહ્યું છે અને Jio Mart, Big Basket, Blinkit આ બધા જે ઓનલાઈન ગ્રોસરી માર્ટ છે એમાં પણ ભારત ચણા દાળનું વેચાણ થઈ રહ્યું છે. તો એક તો કિંમત સસ્તી છે અને વેચાણ માટે સરકારે બધા જ વિકલ્પોને પોતાનો જથ્થો જે છે એ પૂરો પાડ્યો છે. એટલે ગ્રાહકો સુધી સરળતાથી ભારત ચણા દાળ પહોંચી રહી છે. આથી જે એનું વેચાણ જે છે એ ખૂબ જ નોંધપાત્ર રીતે વધ્યું છે. અને આથી હવે આશા છે કે જે નાફેડ પાસે હાલની સ્થિતિએ એવો અંદાજ છે કે 15 લાખ ટન ચણાનો હજુ બફર સ્ટોક છે, તો એ સ્ટોકનો ઉપયોગ આ ભારત ચણા દાળ છે એમાં થોડા સમયમાં જ એ પૂરો થઈ જશે. અને પછી નવી સિઝન માટે જે ખરીદી કરવી પડશે ચણાની એ પણ ખૂબ જ નિશ્ચિત રીતે નાફેડ દ્વારા થઈ શકશે. તો અહીંયા જે એક રીતે કૃષિ પેદાશને ખરીદી કરીને સંગ્રહ કરીને જે નિકાલ કરવાની સમસ્યા હતી એ સમસ્યાનું અહીંયા એક રીતે નિવારણ જે છે એ ભારત બ્રાન્ડ નેમ સાથે આપણને જોવા મળ્યું છે. અને આનાથી હવે એ પણ આશાનો, એક નવી આશાનો જન્મ થયો છે કે જે અમુક કૃષિ પેદાશોમાં અમુક મર્યાદાઓ હોય છે, ખાસ કરીને ખાદ્ય કૃષિ પેદાશોમાં, ચણામાં ને એ બધી કૃષિ પેદાશોમાં કે ખેડૂતો અમુક જથ્થાનું જ વેચાણ કરી શકે, તો એ જે મર્યાદા છે એ પણ કદાચ હવે આગામી દિવસોમાં નહીં જોવા મળે. અને એમાં તુવેરમાં કેન્દ્ર સરકારે આ જે મર્યાદા છે એ દૂર કરી છે. એટલે ખેડૂતો જેટલી પણ તુવેર ટેકાના ભાવે વેચવા માંગે છે એ બધી જ તુવેર જે છે એ કેન્દ્ર સરકારને વેચી શકશે. બીજું તુવેરમાં મિત્રો એક જે મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે એ છે કે કારણ કે ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચે તફાવત છે. બજાર ભાવ ખૂબ જ ઊંચા છે અને એના પ્રમાણમાં ટેકાના ભાવ નીચા છે. આથી ખેડૂતો પાસે હવે એક એ પણ વિકલ્પ રહેશે કે ધારે તો બજાર ભાવથી પણ જે છે એ કેન્દ્ર સરકારને પોતાની તુવેર દાળ વેચી શકશે. એટલે એક અઠવાડિયાનો સરેરાશ ભાવ કાઢવામાં આવશે ને પછી એ ભાવે તુવેર દાળનું વેચાણ થશે. અને આના માટે એક વેબસાઇટ પણ અત્યારે શરૂ કરવામાં આવી છે. નાફેડની આ વેબસાઇટ છે esamruddhi.in. આ વેબસાઇટ ઉપર તમે જશો તો તમને હોમ સ્ક્રીન જોવા મળશે, જેમાં ગુજરાતી ભાષાનો પણ વિકલ્પ છે. ગુજરાતી ભાષાના વિકલ્પ પર તમે જશો તો અહીંયા ખેડૂત નોંધણીનું એક બટન આવશે ને એમાં તમે તમારી જે વિગત છે, આપણી જે બેંક ડિટેલ છે, આપણા જમીનની ડિટેલ છે, આપણું નામ, આધાર કાર્ડની ડિટેલ, એ બધી ડિટેલ ભરી અને તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. અને તેમાં તમે જે સ્કીમમાં જોશો તો તમને અત્યારે PSF તૂર પ્રોક્યુરમેન્ટ એવું જોવા મળશે. મેં તમને પહેલાં પણ કહ્યું એમ કે PSF એટલે કે પ્રાઇઝ સ્ટેબિલિટી ફંડ, તૂર એટલે કે તુવેર અને પ્રોક્યુરમેન્ટ એટલે કે ખરીદી. તો એ એક વિકલ્પ જોવા મળશે જેમાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. રજિસ્ટ્રેશન કરાયા પછી તમને આ પ્રકારની એક રસીદ પણ જે છે એ જોવા મળશે અને એમાં જે તમારું લોકેશન છે એને સંલગ્ન જે મંડળીઓ છે કે જે FPO છે એની પણ વિગત અને તમારા ખરીદ કેન્દ્રની વિગત પણ અહીંયા જોવા મળશે. તો મિત્રો આ કેન્દ્ર સરકારની વેબસાઇટ છે, પણ એમાં ગુજરાત અને ગુજરાતીનો વિકલ્પ છે. જોકે હજુ રાજ્ય સરકાર દ્વારા તુવેરની ખરીદી માટે નોંધણી જે છે એ શરૂ નથી થઈ, એ પણ હવે થોડા દિવસોમાં શરૂ થઈ જશે. પણ તમે અહીંયા આ વેબસાઇટ ઉપર એક રીતે અભ્યાસની દ્રષ્ટિએ અથવા તો રજિસ્ટ્રેશન કરાવવા માટે પણ એ ચોક્કસથી એ તમારે એની આ વેબસાઇટની મુલાકાત લેવી જોઈએ છે. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.